બગસરાના સુડાવળ ગામે પ્રગટ આઈ ખોડિયાર માતાજીના સાંનિધ્યમાં ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી ભજન ભોજન અને ભક્તિ ત્રિવેણી સંગમ જોવા મળ્યો અમરેલીના બગસરા તાલુકાના સુડાવડ ગામે પ્રગટ ખોડિયારના સાનિધ્યમાં ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો ગુરુપૂર્ણિમાના પાવન અવસરે સુડાવળ સહિત આજુબાજુના ગ્રામ વિસ્તારમાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહી દર્શન કરી ધન્યતા અનુભવી ખોડિયાર માતાજીના મંદિરના કોઠારી કરશન ભગત દ્વારા ગુરુપૂર્ણિમા વિશે લોક લોકોને ગુરુ અને ગુરુનો મહિમા શું છે તે અંતર્ગત માર્ગદર્શન આપ્યું ગુરુ પૂર્ણિમા નિમિત્તે મહાપ્રસાદનું આયોજન કરાયું જય ગુરુસામજી બાપુની જય બાબુદાસ બાપુની જય આજે ખડિયાર માતાજીના સાનિધ્યમાં અમે સોડાવડ ગામે આજે વર્ષો વર્ષ આ પ્રસંગ ગુરુ પૂર્ણિમાને ઉજવીએ છીએ અમારે આજે બાબુદાસ બાપુ ધામમાં પધારી ગયા અને વીસ વર્ષથી એમના ગુરુ સત્તાધાર સામજી આપું હતા ત્યારે પણ આજે ચાલીસ વર્ષથી આ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવીએ છીએ અને ભોજન પ્રસાદ અને સાધુ સંતોને તેડાવી અને એમના અમે વસન પ્રમાણે એના આશીર્વાદ લઈએ છીએ આજે વરસાદનો માહોલ હોવા છતાં આજે ઘણા ભક્તો ઘણા બહેનો ભાઈઓ અને સેવકો બધાય પધાર્યા છે માતાજીના સરને બાપુના આશીર્વાદ લેવા અને સર્વને મા ખોડિયાર માતાજી સૌને એમખેમ દિવસો બતાવે અને હરાવવાના રાખે અને સુખ શાંતિ આપે બસ એ જ પ્રાર્થના પ્રસંગમાં તો કાર્યક્રમમાં તો વર્ષો વર્ષ અમારે સવારમાં ઊઠી અને જે આપણે આરતી પૂજા કરી ત્યાર પછી ગુરુ ગુરુપૂંજન ગુરુપૂંજન થાય ત્યાર પછી આપણે ધર્મસભાનો કાર્યક્રમ રાખીએ છીએ ધર્મસભા પૂરી થાય ત્યારે ભોજન પ્રસાદ હાર ગયા બધા ભક્તો ભોજન પ્રસાદ લે છે અને ત્યાર પછી હાવ પોતપોતાની ત્યાં ધાવા છૂટા થાય છે અમારે તેમાં બ્રહ્મલીન પરમ પૂજ્ય બાબુદાસ બાપુ એમનું સવારમાં પૂજન થયું અને અનેક ભક્તોને પૂજ્ય કરશન બાપુએ આમંત્રણ આપી અને આમંત્રિત કરી અને હાજર રહેવા માટે ખૂબ જ ભાવ વિભોર થઈને આમંત્રિત કર્યા છે જેના અનુસંધાને આજે અનેક ભાઈઓ બહેનો અને સાધુ સંતો હાજર છે ગુરુ પૂર્ણિમા એટલે ખાસ કરીને આપણા વેદ વ્યાસજી એમનો આજે જન્મદિવસ એમને યાદ કરવા માટે અને ગુરુનું મહિમા સમજાવવા માટેનું આયોજન હોય ગુરુ એટલે ગુ કહેતા અંધારું અને રૂ એટલે એમનો ત્યાગ કરાવો એટલે ગુરુ એટલે જે અંધકારમય આપણે જે અજ્ઞાનવશ અંધકારમય હોય તેમને દૂર કરવા માટેનો આ આયોજન છે અને ગુરુનો મહિમા સમજાવવા માટેનું આયોજન આજરોજ સુડાવળ ગામે થયું છે તેમાં ખાસ કરીને વિસાવદર બગસરા રફાળા અને સાપર એવા અનેક ગામોથી ભક્તો પધારી અને ખૂબ જ ભોજન પ્રસાદ અને સંત સભાનો લાભ લીધો હોય આ તકે આપણે બાબુદાસ બાપુને અને જિજ્ઞેશ ભગત જેમની હમણાં જ ચાદર વિધિ થઈ છે તેવા જિજ્નેશ બાપુ અને ખાસ કરીને આ જગ્યાના કોઠારી એવા પરમ પૂજ્ય કરશનદાસ બાપુને ખૂબ ખૂબ ધન્યવાદ અને તાળીઓના નાથી વધાવી અને ફરી ફરીને આવા ધાર્મિક પ્રસંગો ઉજવે અને આપણને આવા ભક્તિમય માહોલમાં ફરી ફરીને આવવાનો સહયોગ મળે તે તે પેટે એમને ખૂબ ખૂબ અભિનંદન અશોક મણવર એસ નાઇન્યૂઝ અમરેલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે